હું જો હાની કઈ રીતે બનાવું તમને બતાવું.
મમ્મી, આ કેક જેવું શું બનાવ્યું છે?
મમ્મીને એને છે ને દેશમાંથી ઘી ને એવું મોકલાવ્યું છે તો લેવા ગઈ. શું છે ખાતો? અત્યારે છે ને આપણે ખજૂર પાક બનાવવાનો છે. તારે જેવો ખાવો તેવો બીનો, એનાથી સારો બીનો.
હા, એનથી સારું.
જો અમારા ઓમુભાઈ આવી ગયા છે.
શાબાશ.
કે શાબાશ કે જો.
I am proud of you.
Good morning beauty family, સ્વાગત છે આપણા બધાનું નવા બ્લોગમાં. બધા જ મિત્રોને સવારના સીતારામ. તો આપણે તો સવારનું કામકાજ કરી નવરી થઈ ગઈ છું અને અત્યારે બનાવું છું ઓમભાઈ માટે ભાખરી, નાની નાની ભાખરી બનાવું છું. મેહુલ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ઓમભાઈને એકલો નાસ્તો બાકી બાકી તો બધાને થઈ ગયો છે. તો ઓમ નાવા ગયો છે ને, મેં હાલ માટે ભાખરી બનાવી નાખું, એ આવે ત્યાં. તો ચાલો બધા ગરમા ગરમ ભાખરી ખાવા માટે. અને અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે? આપણે દસ વાગે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ જો. તો ચાલો ઓમ માટે ભાખરી બનાવી નાખું ફટાફટ અને કચરા પોતાને એવું બધું થઈ ગયું છે, હવે ખાલી કપડાં સુકવવાના બાકી રહ્યા છે. હમણાં જો મેહુલ તૈયાર થઈને જાય છે વતન જાવ છે.
હા, એ જાય જો હાલ.
સીતારામ તો કયો ક્યારે એટલે મેહુલ તૈયાર થઈ ગયા છે ને.
સીતારામ. હમ.
હાલો હવે ઓમભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે, નાસ્તો કરી લે, પછી કપડાં સૂકવી દઈ, પછી નવરા, એટલે પછી બપોરની રસોઈનો ટાઈમ થઈ જશે. હજી તો કામ કરીને નવરી થઈ, ઓમભાઈને નાસ્તા કરી લીધા અને અત્યારે જો હું દાલ ફ્રાય જીરા રાઈસ બનાવું છું, ભાત મૂકી દીધા છે. અને આમાં છે ને બાસમતી ભાત હોય, એમાં લીંબુ અને થોડુંક ઘી નાખી દેવાનું. અને અહીંયા દાળ મૂકી દીધી છે. દાળમાં જો આપણે થોડીક ચણાની દાળ નાખવાની હોય છે, દેખાઈશ, મતલબ ત્રણ ભાગની તુવેર દાળ અને એક ભાગની ચણા દાળ એટલી નાખું, એ રીતે મૂકું છું. તો ચાલો બે બાફવા મૂકી દઈએ અને ભાતને છે ને આપણે અડધા જ ચડવા દેવાના. બસ ગેસની ફ્લેમ બંધ કરીને ઢાંકી દો ને એટલે મસ્ત ભાત ચડી જાય. ગેસ એ ઓછો બગડે ને આપણે જેવા જોતા હોય ને એવા ભાત બની જાય. અને ધાર્મિક ભાઈ સવારમાં કહીને ગયા, મમ્મી મારા હાટું દાલ ફ્રાય જીરા રાઈસ બનાવજો, એને બહુ ભાવે દાલ ફ્રાય જીરા રાઈસ. મેં સારું, તમે વહેલા મૂકી દો ને તો એ આવે ને ઠંડા થઈ જાય, પછી ઠરવાની વાટ જોવું પડે એટલે. તો હાલો ફટાફટ હવે રસોઈ કરી નાખીએ. રસોઈમાં જો કે દાલ ફ્રાય જીરા રાઈસ જ બનાવવાનું છે. અને હવે દાલ ફ્રાય જીરા રાઈસ ચડે ને ત્યાં સુધી તડકો ખાઈ હશે. સવારની બેઠી હતી, એક ધારી કન્ટિન્યુ કામ કરું ને પોરો ખાધા વગર તો મારે દસ સાડા દસ થાય ને બધું કામ થઈ જાય. જો અત્યારે કેટલા થયા, સાડા દસ થયા ને ત્યાં રસોઈ મૂકી દીધું, બધું કામ થઈ ગયું. એક હવે ચાદર પાથરવાની બાકી છે જો. અને ઓમભાઈ અમારા ગોદરા હંગે લઈને મૂકી દીધા, એ તો રોજ મારે જ મૂકવાની, ભૂલી જાય ઉતાવળમાં ઉતાવળ. તો હાલો બા ચાદર પાથરી દઈએ. ચાપડ ચુપડ ને બધું થઈ ગયું ટોટલી કામ. જુઓ મારો હલ. ચાર પાંચ દિવસથી તલ લઈ આવીશ હાની બનાવવા માટે, ભૂલાઈ જઈશ તમે. દાસ છે ને હાની બનાવી નાખું જો. અને હું છે ને હાની ઘરે જ બનાવું, કેમ કે ઘરે બનાવેલી છે ને ઓછી પીસે ને એ ગણ વધારે કરે. આપણે બહાર હાની બનાવડાવે ને એ એકદમ પીસી નાખે અને એમાં તેલનો કસ આખો કાઢી નાખે. તો ખાલી કોરા તલ ખાવાનો કોઈ મતલબ નહીં, એમાં કોઈ ગુણ ન હોય, જે ગુણ હોય તો બધા નીકળી જાય. એટલે હાની આપણે ઘરે જ બનાવવાની છે. થોડી થોડી વાર મતલબ મિક્સર એકારે બહુ ગરમ થઈ જાય એટલે થોડી થોડી વાર રેસ્ટ આપી અને બનાવવાની બહુ મસ્ત બને. તો ચાલો આપણે હાની બનાવી નાખીએ, હું પછી તમને બતાવીશ કેવી બને. અને છોકરાને ટેસ્ટ પણ જો કે મેં બે દિવસ પહેલાં બનાવી હતી થોડી, પણ થોડીક જ બનાવી. મેં પહેલાં ઘરે હરખી બનાવું, હરખી બની જાય ને તો પછી પાછી બનાવશું. મસ્ત બની હતી, છોકરા એક વારમાં ખાઈ ગયા તો મમ્મી હજી બનાવજે, તમે ધારું હાલો બનાવી નાખી.
બહારની હાની કરતાં ઘરે હાની બનાવે ખાવાની મજા આવશે. તમે પણ ટ્રાય કરજો. હું જો હાની કઈ રીતે બનાવું તમને બતાવું. તો જો આ રીતે બનાવું. પહેલાં છે ને તલ થોડાક પીસી નાખ્યા, જો દેખાય. પછી એમાં ગોળ નાખી દીધો, કાજુ, બદામ અને થોડાક અખરોટ નાખ્યા છે, કેમ કે છોકરા મારે ડ્રાયફ્રૂટ આમ નથી ખાતા અને ખાસ કરીને ધમું. તો આવી રીતે છે ને આમાં હાનીમાં પીસી નાખીને તો છોકરા ખાય. તો હાલો હવે હાની પીસી નાખીએ આપણે. તો આજે જો આપણે હાની ઘરે બનાવી છે, બહુ મસ્ત બની છે. જો બની ગઈ ને એકદમ પરફેક્ટ. જો મતલબ આને હાવ એટલે હાવ પીસવું હોય તો પીસાય, પણ મને છે ને બહુ એ હાવ પીસી નાખવું ન ગમે. આ રીતે બનાવીને તો છોકરા ખાય. હાવ પીસી નાખેલ છે ને આમ લોંદા જેવું થઈ જાય, છોકરાને મજા ન આવે ખાવાની. આવું થોડુંક અમથું ઓલું રાખીએ ને કચરું તો છોકરાને ભાવે. તો હાલો હાની બની ગઈ છે, દાલ ફ્રાય જીરા રાઈસ બફાઈ ગયા છે, ભાતે ચડી ગયા છે જો. અને ભાતનો ગેસ મેં બંધ કરી દીધો છે. અને હવે એમને છે ને ઢાંકી દે ને એટલે વરાળે ભાત ચડે ને એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. અડધા જ ભાત ચડવાના અને અડધા ભાત વરાળે ચડવાના, એટલે એનો ટેસ્ટ એક મસ્ત આવે. તમે ટ્રાય કરજો અને ગેસે ઓછો પડે.
મમ્મી, આ કેક જેવું શું બનાવ્યું છે?
આ બનાવી છે હાની. આ હાની છે ને શિયાળામાં ખવાય, તલની હાની કહેવાય. આમાં તલ અને ગોળ નાખીને છે ને પીસી નાખવાનું હોય અને હાની કહેવાય. બહાર નથી મળતા ઓલા ખબર છે ડ્રાયફ્રૂટ ને એવું નાખેલું હોય, એ આ હાની.
હા, આમાં તમે ડ્રાયફ્રૂટ નાખ્યું છે?
આમાં નાખ્યું છે પણ મેં પીસી નાખ્યું. ઓલા બધા છે ને ઉપરથી નાખે તૂટી ફૂટીને એવું બધું. આપણે તો હમ ધમું ખાતો નથી ને એટલે.
તમે ક્રશ કરીને નાખ્યું.
કેવી બની? ચાલ ટેસ્ટ કર, ટેસ્ટ કર, કેવી બની?
મસ્ત. મસ્ત.
મસ્ત. હાલો બધા હાની ખાવા. જો આપણે મસ્ત મજાની હાની મળે ને કીધું મસ્ત બની છે, તો ચાલો બધા મસ્ત ખાની ખાવા. કામ કરીને નવરી થઈને તડકે બેઠી ન્યાય અમારા ઓમભાઈ જો મને કામ આપી દે, બેગ આપી ગયો કે લે આમાં ચેન ખરાબ થઈ ગઈ છે ને નાખી દે. તો મેં કીધું મીણબત્તી લઈ આવી, મીણબત્તી છે ને એ લગાવી દઈએ ને તો ઘસી નાખીએ ને તો ચેન સારી થઈ જાય. મારા મમ્મીએ શીખવાડ્યું છે. હમણાં ચેન હારી કરાવવા ગઈ હતી ને ત્યાં કાકા એમ કીધું હતું કે તમારે ચેન ઉપર છે ને મીણબત્તી લગાવી દેવાની તો ચેન ફટાફટ હારી થઈ જાય. તો હું એ કામ કરું છું. તો હાલો ઓમભાઈની બેગ હારી કરી નાખીએ, ચેન લગાવી દઈએ. ઓમભાઈની જો બેગ હારી થઈ ગઈ ને ઓમભાઈ ઉપડા કોલેજ. સીતારામ રહી રહીને બોલે સીતારામ. હાલો મારે કામ છે, મારે છે ને દેશમાંથી ઘી ને એવું આવ્યું છે એ લેવા જાઉં, પણ અમને કોલેજ જવાનું જવાની માટે બેઠી હતી. મેં જાય ને પછી હું જાઉં. મમ્મીને એને છે ને દેશમાંથી ઘી ને એવું મોકલાવ્યું છે તો લેવા ગઈ તો જો લઈને આવી હજી. અને મારા ધમુભાઈ આવી ગયા. જો શું છે ખાતો? સીતારામ તો કહી દે બધાને. કેવું બીનું છે? ધમુભાઈ આવી ગયા. શું છે એ તો કે પેલા જો વેરું જો તલ સાંકળી ન કહેવાય એને, હાની કહેવાય. તલ સાંકળી છે ને ઓલા કડક ઓલા બટકા આવે ને એને કહેવાય. હાલો આપણે હવે ધમુભાઈ આવી ગયા છે તો દાલ ફ્રાય જીરા રાઈસ બનાવવાના છે. કા ધમુભાઈ?
તો દાળનો વઘાર કરવાનો બાકી છે, તો હલો બનાવીને એના રોમભાઈ કબાટ ખુલ્લો વહી ગયા. અને વાટકામ લે આને જો ટેવ કેવી, એને પપ્પા જે જાય ને પપ્પાને આવવાનું ટેવ છે, જે હોય ને બધું આમને હેઠું કરે, હેઠું નહીં કરવાનું, વાટકો લે અલગથી. હાલ ખાની તમે ખાવાની મજા આવે ને, પેટ ભરાઈ જાય કા? નીચે જ બેસી જાય, હાલતા ને ચાલતા ખાતો બધું. અમારા ધાર્મિક બેન કેવી ત્યારે કરે છે કા, પાછો આ પાડે છે. તો મારા દીકરાએ જમી લીધું ને હું છે ને જો આમાં મમ્મીએ માવો મોકલો છે, આમાં માવો છે, આમાં ઘી છે અને હારો છે ને દવણું દળાવતી એમ જો બાજરાનું. ચાર પાંચ દિવસથી બાજરાનું દવણું દળાવતું મેળ જ નહોતો આવતો, આજ દળાવતી ત્યારે ધમભાઈ જો સુઈ ગયા અમારે. ધમભાઈ બિચારા વાર વહેલા જાગ્યો, પછી આખો દિવસ ટાઈમ ન મળે તો જો સુઈ ગયા છે. તો હાલો ધમભાઈ સુઈ જાય ને આપણે વાસણ વાસણ ઉઠીને નવરા થઈ જઈએ. અત્યારે છે ને આપણે ખજૂર પાક બનાવવાનો છે. અમારા ઓમભાઈ જો ઠળિયા કાઢવા બેસી ગયા છે. એ કે મમ્મી લાઈ પાંચ મિનિટનો ટાઈમ છે ને તો હું ઠળિયા કઢાવવા લાગુ. તો હાલો ફટાફટ હું બીજા વાળા ખજૂરના ઠળિયા કાઢવાના, પછી બનાવી નાખું ખજૂર પાક. કેટલા દિવસથી લઈ આવે પણ ટાઈમ જ નથી મળતો. તો આજ તો સવારમાં વહેલા બધું નવરી થઈ ગઈ હતી, તો આજ કંઈ કામ નથી અત્યારે. તમે હવે ખજૂર પાક બનાવી આજ એટલે જ તે બધું કામ સવારમાં પતાવી દીધું, એટલે બપોર પછી કંઈ કામ જ ન રહે ને, તો અત્યારે નવરાઈ મળી જાય. તો જો આપણે ખજૂર પાક બનાવતા હતા, ખજૂર પાક બનાવવામાં બહુ ટાઈમ લાગે ને પાછો સાથે વીડિયો બનાવું ને એટલે વધારે ટાઈમ લાગે. કેટલા ચાર વાગે આપણે શરૂ કર્યું તો અત્યારે પોણા સાત થઈ ગયા અને અમારા ધાર્મિક ભાઈ આવી ગયા છે. જો કદમભાઈ અને ધમુભાઈ ખજૂર પાક ટેસ્ટ કરી લીધો, કેવો બન્યો તમે?
બહુ મસ્ત.
તારે જેવો ખાવો તેવો બન્યો?
હા, એનથી સારું.
એનાથી સારો બન્યો. અમારે ધમુ મને કહીને ગયો કે આ રીતનો બનાવજે એમ, પણ કે મમ્મી એનાથી સારો બનાવ્યો. મતલબ દર વખતે છે ને હું આ રીતનો બનાવું છું જો, મતલબ ખાલી બિસ્કીટવાળો, અને ભાગ નથી કરતી દર વખતે, આખા આખા જ રહેવા દો એમના મતે. તો આ વખતે છે ને મેં બે પીસવાળો કર્યો, આ ચાર પીસવાળો આ રીતનો કર્યો અને થોડોક આ રીતનો કર્યો. જો તો તમે કઈ રીતનો ખજૂર પાક બનાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. અને આનો વિડીયો છે ને બહુ જલ્દી મૂકી દઈશ, કોશિશ કરીશ પૂરી. અને વિડીયો મુકાશે ને એટલે હું આના જે વિડીયો મૂક્યો છે ને આ જ વિડીયોની નીચે હું તમને લિંક પણ આપી દઈશ. તો જો અહીંયા મેં ડેકોરેશન કર્યું, જો મસ્તનું, જો બતાવું તમને, જો કેવો બન્યો છે ખજૂર પાક છે ને. આ મારા વિડીયોમાં શૂટિંગ કરવું હોય ને એટલે આ રીતનું મેં ગોઠવું છે. બહુ ખાસ તો મને વિડીયો નથી ફાવતો કુકિંગના બનાવતા, પણ આપણે એક નોર્મલ રીતે હું બનાવવાની કોશિશ કરું, બહુ હાઈફાઈ રીતે આપણે નથી બનાવતા, એક સિમ્પલ રેસીપી હું આપું છું. તો ચાલો આપણે ખજૂર પાક તો બની ગયો, પણ રસોઈનો સમય થઈ ગયો છે. રસોઈમાં હું બનાવું કંઈ નક્કી નથી, તો કંઈક બનાવીએ. ને મારે ધમુભાઈ
જલ્દી પકડાય.
નાટક કરતા હતા, હું વિડીયો શૂટ કરતા હોય ને ભાઈ નાટક કરતા હોય એટલે મને હસવું આવે ને એના માટે. તો ચાલો રસોઈનું કાંઈક કરશું. કાં ધમુભાઈ? મેં છે ને ખજૂર પાક બધા અલગ અલગ રીતે બનાવ્યા છે, ત્રણ રીતથી બનાવ્યા છે. હાફ કટ કર્યું છે, ત્રિકોણ કર્યું છે અને આ રીતનું કર્યું. જો છોકરાને અલગ અલગ જોઈને ખાવાની મજા આવે. તો અમે કઈ રીતે બનાવ્યું એ તમારે જોવું હોય ને તો મારી કુકિંગની ચેનલ છે Pragna cook and vlog short, એમાં તમને આની રેસીપી મળી જશે. અને બીજી ચેનલ મારી છે પ્રજ્ઞા શોર્ટ, એમાં પણ તમને આની રેસીપી મળી જશે. બંને મારી કુકિંગની ચેનલ જ છે. અને આ વિડીયોની નીચે હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઈશ, વિડીયો મુકાશે ને એટલે તરત જ તે.
બરોબર? તો મારી કુકિંગની ચેનલમાં વિઝિટ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારા ઓમભાઈ આવી ગયા છે અને અમારા ઓમભાઈ ખજૂર પાક જોઈને શાબાશી આપે છે કે મમ્મી વાહ વાહ શાબાશી, એમ ખુશ થઈ ગયા અમારા ઓમભાઈ ખજૂર પાક જોઈ. જો હજી આવ્યો જ છે, હવેથી મોઢેથી રૂમાલ કાઢે, હજી આવ્યો છે એમને બાંધેલો ને બાંધેલો રાખ્યો છે.
શાબાશ.
એ કે શાબાશ કે જો
I am proud of you.
અમારા ઓમને પ્રાઉડ ઓફ you થાય લ્યો મારા ઉપર. તો હાલો અમારા ઓમભાઈ ખજૂર પાક ટેસ્ટ કરી લે, પછી કે કેવો બન્યો છે.
ભગવાનને દેવો.
હા, ભગવાનને ધરી દીધો તો ટેસ્ટ કરીને પછી મને કે કેવો બન્યો એમ. હાલ ધાર્મિક એક ખાધો, ધાર્મિક ને ભાઈ આ નાનું પીસ જ લે ને, બધા હરખા જ છે. હાથ ધોતો એઝા પેલા. જમી કરવીને કામકાજ કરી નવરા થઈ ગયા અને નાસ્તા છે ને બહુ જ થાકી ગઈ છું, તો હાલો હું જ જવું છે ને અત્યારે દસ વાગી ગયા છે. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો તમને મારા બ્લોગ ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે ફરીથી મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, સીતારામ.